હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી. આજે છે હનુમાન જયંતિ. તો હનુમાન જયંતિનો આજે આપણે પ્રસાદ બનાવવાનો છે. હનુમાન દાદાના જન્મદિવસનો આજે આપણે પ્રસાદ બનાવવાનો છે. તો ચાલો આપણે પ્રસાદ બનાવવાની શરૂઆત કરીએ. જય બજરંગબલી. તો ચાલો, આજે છે હનુમાન જયંતિ અને હનુમાન જયંતિ એટલે કે હનુમાન દાદાનો જન્મદિવસ. તો હનુમાન દાદાના જન્મદિવસ નિમિત્તે આજે આપણે બનાવવાની છે પ્રસાદી. તો પ્રસાદીમાં બનાવવાનું છે ચૂરમું. તો આપણે ચૂરમું બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં હું સૌપ્રથમ જે ઘઉંનો લોટ છે, જાડો લોટ, એ જાડો લોટ હું ચાળી લઉં છું પહેલાં. જેમ આપણે આપણી બર્થડે ઉજવીએ, જન્માષ્ટમી ઉજવીએ, રામનવમી ઉજવીએ, એવી રીતે આજે છે હનુમાન દાદાનો જન્મદિવસ. તો આજે હનુમાન જયંતિ પણ આપણે ઉજવવાની છે, બરાબર ને? તો આપણે પ્રસાદી બનાવી અને હનુમાન દાદાનો પ્રસાદ બનાવીને એને ધરી અને પછી આપણે જમીશું. તો મેં સૌપ્રથમ ઘઉંનો લોટ ચાળી લીધો છે અને હવે આપણે એમાં તેલનું મોણ નાખવાનું છે અને સરસ એવો થોડો કઠણ લોટ બાંધવાનો છે અને પછી આપણે એની થોડી જાડી જાડી ભાખરી બનાવવાની છે અને પછી ચૂરમું બનાવશું. તો આ રીતે મેં 2-3 પાવડા જેટલું તેલ નાખ્યું છે. 3 પાવડા તેલ નાખી અને સરસ લોટ બાંધવાનો છે, એકદમ કઠણ. તો આમાં હું થોડોક રવો પણ ઉમેરીશ, એક નાની વાટકી જેટલો રવો ઉમેરું છું, જેથી આપણું ચૂરમું છે એકદમ છૂટું અને સરસ ચૂરમું બને. તો હવે આને હું બરાબર લોટ બાંધી દઈશ. આજે હનુમાન જયંતિના દિવસે સરસ ચૂરમું બનાવવાનું છે, બાજરીનો રોટલો અને અડદની દાળ બનાવવાની છે. તો હું પહેલાં વ્યવસ્થિત લોટ બાંધી દઉં, પછી તમને ચૂરમું બનાવીને બતાવું છું. તો મેં આ રીતે ગોળીઓ કરી અને એક સરસ ભાખરી વણી લીધી છે અને અહીંયા ચડવા મૂકી દીધી છે. તો આને આપણે વ્યવસ્થિત ચોળવી લેવાની છે અને ભાખરી ચડે પછી એનું આપણે ચૂરમું બનાવવાનું છે. તો આપણે એક ભાખરી ચડી ગઈ છે સરસ અને બીજી આપણે વણીને તૈયાર કરી નાખી છે. તો હવે આપણે એને એક ચડી જાય બરાબર એટલે આપણે બીજી એને ચડવા મૂકી દઈશું. જો ચૂરમાના લાડુ બનાવવા હોય તો પણ એને આ રીતે બનાવી શકાય. આ રીતે ભાખરી બનાવવાની, એકદમ જાડો અને કઠણ લોટ બાંધીને ભાખરી બનાવવાની હોય છે અને ત્યાર પછી એનું ચૂરમું બનાવવાનું હોય છે. ક્યાં તો મિક્સરમાં ક્રશ કરી નાખવાનું, ક્યાં તો ચૂરમું ચોળવાનું જે ચાળણું આવે છે એમાં પણ આપણે ચાળી શકાય. તો હવે આપણે આ બધી જ ભાખરી થઈ ગઈ છે અને થોડીક ઠરી ગઈ એટલે આપણે હવે એને મિક્સરના બાઉલમાં નાખી અને મિક્સરમાં આપણે એને ક્રશ કરી લઈશું.
એટલે સરસ ચૂરમું બની જાય. તો મેં એને મિક્સરમાં ક્રશ કરી લીધું છે અને આ રીતે સરસ ચૂરમું બની ગયું છે. હવે આને આપણે ગોળની ચાસણી કરી અને ચૂરમું વ્યવસ્થિત બનાવી નાખવાનું છે. તો તમે પણ આવજો હનુમાન દાદાના નામની પ્રસાદી લેવા મારા ઘરે અને મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે ચૂરમું બનાવવાની શરૂઆત કરી છે. તો એમાં ઘી નાખ્યું છે પહેલાં અને ત્યાર પછી ગોળ નાખ્યો છે અને સરસ ચાસણી બનાવીને તૈયાર કરી નાખી છે આપણે પહેલાં. તો આમાં બહુ ચાસણી ન આવવા દેવાની હોય, ગોળ ગરમ થાય અને વ્યવસ્થિત ચાસણી જેવું થઈ જાય તૈયાર, એટલે એમાં આપણે ચૂરમું ઉમેરી દેવાનું છે. તો આ રીતે આપણે હનુમાન દાદાનું જે પ્રસાદીનું ચૂરમું બનાવીએ તો આ રીતે બનાવવાનું હોય છે. તો હવે ચાસણી બનીને રેડી છે. તો હવે એમાં હું ચૂરમું ઉમેરી દઈશ. હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને ચૂરમું મિક્સ કરી દઈએ બરાબર. તો આપણું આ ચૂરમું જે છે એ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે હનુમાન દાદાની પ્રસાદી ધરી દઈએ ચૂરમાની. એકદમ સરસ ચૂરમું બની ગયું છે. તો આપણી અડદની દાળ છે એને બરાબર બફાઈ પણ ગઈ છે અને હવે ઉકળી પણ ગઈ છે. પહેલાં મેં કુકરમાં બાફી લીધેલી અને ત્યાર પછી થોડું ગરમ પાણી નાખી અને ઉકળવા દીધેલી. તો હવે આપણે સરસ એનો વઘાર કરવાનો છે અડદની દાળનો. સરસ ઉકળી ગઈ છે. તો વઘાર માટે મેં મસાલો તૈયાર કરી નાખ્યો છે. લસણને થોડું કાપી નાખી ટુકડા કરી નાખ્યા છે. ત્યાર પછી લીલું મરચું છે અને વઘાર માટે આ લાલ મરચાંના ટુકડા છે અને લીમડી છે. તો હવે આપણે સરસ અડદની દાળનો વઘાર કરવાનો છે અને વઘાર કરીને દાળ એકદમ મસ્ત બને છે, ટેસ્ટ બહુ સરસ આવે છે. તો ચાલો આપણે વઘારવાની શરૂઆત કરીએ. દાળનો વઘાર સરસ તૈયાર કરી નાખ્યો છે. તેલમાં પહેલાં મેં જીરું નાખ્યું છે, ત્યાર પછી લસણના ટુકડા અને મરચાંના ટુકડા નાખ્યા છે અને હવે એમાં હું વઘારેલું લાલ મરચું ઉમેર્યું છે અને ત્યાર પછી આપણે એનો વઘાર કરીશું. તો એકદમ સરસ મસાલાવાળી અડદની દાળ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે નાખીશું થોડા લીલા ધાણા. તો તમે જોઈ શકો છો આ સરસ અડદની દાળ તૈયાર થઈ ગઈ છે.
દાળને બરાબર તડકો આપી દીધો છે આપણે. તો હનુમાન દાદાની પ્રસાદી તૈયાર છે. તો ચાલો આપણે હવે હનુમાન દાદાને થાળ ધરી દઈએ. ચૂરમું, અડદની દાળ, છાશ, ગરમ ગરમ રોટલો. ચાલો, જય બજરંગબલી.